ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી બોટાદની અંદર જે ખેડૂતોની સાથે કડદો ચાલી રહ્યો છે, એટલે કે છેતરપિંડી ચાલી રહી છે, એ વાતને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું ને એ વિરોધ પ્રદર્શનની અસર કેવી થઈ હતી તેના વિશે તો સૌ કોઈ જાણે છે. એમાં પણ આપણે જોયું હતું ગઈકાલે જે Raju Karpada અને Pravin Ram છે એ લોકોને ભાવનગર જેલના હવાલે કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સમયે તે લોકોને જેલમાં લઈ જવામાં આવ્યા હતા એ સમયે Raju Karpadaનું પણ એક મોટું નિવેદન સામે આવ્યું છે. તેની સાથે બોટાદના કડદા કાંડને આજે ફરી એક વખત સમજવો છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી એવી ઘટનાઓ બની છે કે જેમાં ખેડૂતોની સાથે અન્યાય થયો હોય. ક્યાંક ને ક્યાંક સરકાર છે તે ભારે વરસાદ આવતો હોય છે ત્યારે સહાય જાહેર કરતી હોય છે, પરંતુ આ સહાય ખેડૂતો સુધી પહોંચતી નથી. ખેડૂતો ત્યારે પણ રોષે ભરાતા હોય છે અને એ બાદ બોટાદનો સમગ્ર વિવાદ સામે આવ્યો. બોટાદની અંદર ખેડૂતોની સાથે છેલ્લા ઘણા વર્ષોથી કડદો ચાલી રહ્યો છે એવી વાત કહેવામાં આવીને એ જ વાતનો વિરોધ છે તે Raju Karpada અને Pravin Ram દ્વારા કરવામાં આવ્યો હતો. એ લોકો દ્વારા એક બોટાદ APMCથી થોડાક દૂર એક મહાપંચાયત કરવામાં આવી હતી, જેની અંદર પથ્થરમારો થયો હતો. પોલીસ દ્વારા ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા હતા અને અંતે તે દરેક લોકોની અટકાયત કરવામાં આવી હતી. એ બાદ જ્યારે અમદાવાદમાં ઉપવાસ આંદોલન હતું એ સમયે પણ તે લોકોની ધરપકડ કરવામાં આવી હતી ને ગઈકાલે જ્યારે તેમને જજના ઘરે રજૂ કરવામાં આવ્યા હતા ત્યારે જ તેમને ભાવનગર જેલ હવાલે કરવામાં આવ્યા હતા. જે સમયે તે લોકોને ભાવનગર જેલ મોકલવામાં આવ્યા હતા એ સમયે Raju Karpada દ્વારા સત્યમેવ જયતે કહેવામાં આવ્યું છે. જોકે તેમનો આ ઈશારો કોના તરફ છે તેના વિશે હજી સુધી કોઈ જ જાણ થઈ નથી, પરંતુ સૌથી પહેલા તો એ દ્રશ્ય ઉપર નજર કરીએ કે જેમાં Raju Karpadaએ શું કહ્યું હતું, એ બાદ તે લોકોને જે રીતે જેલ હવાલે લઈ જવામાં આવ્યા છે તેના ઉપર.
ભારત માતા કી જય, ભારત માતા કી જય.
તેમને આજે અહીંયા લાવવામાં આવ્યા છે. અનેક જે આ કાર્યકરો છે તેમને ભાવનગર જેલમાં એન્ટ્રી લઈ રહ્યા છે. તેના સમયે સીધા જ જે દ્રશ્યો છે તે તમે જોઈ રહ્યા છો.
બહુ લાગ્યું છે. પોલીસે માર માર્યો છે, મારા માથામાં પણ માર્યો છે. આગળ જતા રહો.
મારવામાં આવ્યો છે. આમ આવા અનેક લોકો છે, 21 લોકો ટોટલ છે, તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આજે જ્યારે આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે ખેડૂત 86 લોકોમાંથી 68 લોકોની અત્યાર સુધીમાં ધરપકડ થઈ ચૂકી છે અને 18 લોકોની હજુ ધરપકડ છે તે બાકી છે. બોટાદ એલસીબીના જે બોટાદ એસઓજીના જે પીઆઈ છે, આમ સીધા જ આ ભાવનગર જિલ્લા જેલની બહાર તમે જે છે તે દ્રશ્યો જોઈ રહ્યા છો. આમ આદમી પાર્ટીના જે નેતા છે રાજુભાઈ સોલંકી, તેઓ આપણી સાથે જોડાયા છે. ભાવનગર જેલમાં એન્ટ્રી લઈ રહ્યા છે તેના સમયે સીધા જ જે દ્રશ્યો છે તે તમે જોઈ રહ્યા છો.
બહુ લાગ્યું છે. પોલીસે માર માર્યો છે, મારા માથામાં પણ માર્યો છે.
આગળ જતા મારવામાં આવ્યો છે. આમ આવા અનેક લોકો છે, 21 લોકો ટોટલ છે તેમની ધરપકડ કરવામાં આવી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો આજે જ્યારે આ આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે, જે ખેડૂત
બોટાદની અંદર જે સમગ્ર વિવાદ થયો હતો, મામલો ગરમાયો હતો, એ બાદ પોલીસ દ્વારા લાઠીચાર્જ કરવામાં આવ્યો હતો અને ઘણા બધા એવા ખેડૂતો છે કે જે લોકોની અટકાયત કરવામાં આવી હતી, એ લોકોને પણ જેલ હવાલે કરવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક આ ઘટનાની અંદર ઘણા બધા લોકો એવા પણ છે કે જે લોકોને આ ઘટનાની ખબર નહોતી, એ લોકોને ખેતી સાથે કોઈ સંબંધ નથી, તેમ છતાં પણ પોલીસ દ્વારા તે લોકોના ઉપર ક્યાંક ને ક્યાંક બળ પ્રયોગ કરવામાં આવ્યો હતો અને એ લોકોના ઘણા બધા એવા પરિવારના લોકો છે કે જે લોકો અત્યારે હાલ તહેવાર ચાલી રહ્યો છે ને જેલની અંદર છે. ખેડૂતોની જો વાત કરવામાં આવે તો અત્યારે હાલ તે લોકો પણ જેલમાં છે ને તે લોકોમાં પણ આ જ વાતને લઈને ભારે રોષ જોવા મળી રહ્યો છે કે બોટાદની અંદર જે કડદાકાંડ થયો છે તે લોકોને જે ભાવ નથી મળતા એ જ વાતને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તો શા માટે થઈને પોલીસ છે તે લોકો ઉપર બળ પ્રયોગ કરી રહી છે તેવા પણ સવાલો ઊભા થયા હતા. અને ખાસ કરીને જે રીતે અત્યારે હાલ અને જે રીતે હવે આ સમગ્ર મામલે Raju Karpada દ્વારા સત્યમેવ જયતે કહેવામાં આવ્યું છે અને ખાસ કરીને હવે ક્યાંક આગામી સમયમાં આ ઘટનાની અંદર મોટો વળાંક આવી શકે છે એવી પણ શક્યતાઓ લાગી રહી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.